અમદાવાદ શહેરના અનેક વિસ્તારોમાં ખાણીપીણીની ચીજવસ્તુઓમાં ભેળસેળ જોવા મળતી હોય છે, ત્યારે દાણીલીમડા વિસ્તારના બેરલ માર્કેટમાં આવેલ મિલન ઓઇલ્સ પ્રાઇવેટ લિમિટેડ નામના ગોડાઉનમાંથી ફૂડ વિભાગની ટીમે શંકાસ્પદ પામોલીન અને સોયાબીન તેલનો જથ્થો જપ્ત કર્યો છે. સીઝ કરવામાં આવેલા જથ્થાની કિંમત 2.65 લાખ જેટલી થાય છે, ત્યારે આ તેલના સેમ્પલ લઈ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે અને પરિણામ આવ્યા બાદ આ તેલનો જથ્થો મુક્ત કરવા અંગે નિર્ણય લેવામાં આવશે. 25 એપ્રિલની રાત્રે 3 વાગે અમદાવાદ અને સુરતમાં ગેરકાયદે રહેતા બાંગ્લાદેશીઓ વિરુદ્ધ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત અમદાવાદ પોલીસે 890 અને સુરત પોલીસે 134 ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને ઝડપી પાડ્યા હતા. જેમાં અમદાવાદ પોલીસે બાંગ્લાદેશી સમજીને અમુક બિહારી લોકોને પણ પકડ્યા હતા. ત્યારે આ મામલે રાષ્ટ્રીય જનતા દળના મહિલા વિંગના પ્રદેશ પ્રમુખે ટ્વીટ કરતા પોલીસે તાત્કાલિક ચારેય યુવાનોના ડોક્યુમેન્ટ મંગાવીને તપાસ કર્યા બાદ ચારેયને મુક્ત કર્યા હતા. અમદાવાદમાં આંગળીયા પેઢીના નામે સોના ચાંદીના વેપારી સાથે 14 લાખ રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી છે. જેમાં આરોપીએ સીજી રોડ પરની આંગળીયા પેઢીમાંથી બોલતા હોવાનું કહીને વેપારીને કહ્યું હતું કે તમારા 20 લાખ આંગળીયામાં આવ્યા છે, પરંતુ અમારે રાજસ્થાન ખાતે આંગળીયામાં 14 લાખ રૂપિયા એક વ્યક્તિને આપવાના હોવાથી જો તમે અમને 14 લાખ રૂપિયા અત્યારે આપશો તો તમને 14 લાખ રૂપિયા મુંબઈ ખાતેથી અપાવી દઈશું, તેમ કહી ગઠિયાએ પૈસા લઈને ફોન સ્વિચ ઓફ કરી દીધો હતો. ત્યારે સમગ્ર મામલે નવરંગપુરા પોલીસે વેપારીની ફરિયાદના આધારે આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.